D N A Daily NEET Analysis. ગુજરાતના બાયોલોજીના નીટની તૈયારી કરતા અને બોર્ડની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ખુશખબર. ગુજરાતના દરેકે દરેક જે વિદ્યાર્થીઓ છે એમના માટે આપણે free online test series NEET માટે અને બોર્ડ માટે આપણે રજૂ કરેલી છે. તો ડિસ્ક્રિપ્શનની અંદર એની લિંક આપેલી છે, તો એપ્લિકેશનને ડાઉનલોડ કરો અને એનો ટેસ્ટ આપો. ઓનલાઈન અનલિમિટેડ ટેસ્ટ છે, અનલિમિટેડ એટેમ્પ ટેસ્ટ છે અને જે પણ પ્રશ્નો છે એ પ્રશ્નો દરેકે દરેક એનસીઆરટી બેઝ કોન્સેપ્ટ્યુઅલ એમસીક્યુ છે કે જે ઇંગ્લિશ માધ્યમની રેફરન્સ બુકો જે છે, કે જેનો આપણે પ્રચલિત ઇંગ્લિશ માધ્યમની રેફરન્સ બુકો છે, એમાંથી ગુજરાતી કરેલા એમસીક્યુ આપણે ટેસ્ટમાં આવે છે. એકવાર તમે ટેસ્ટ આપશો એટલે તમને ખબર પડશે કે કેવા પ્રકારના એમસીક્યુ છે. તો નીટની તૈયારી કરતા દરેકે દરેક વિદ્યાર્થી ને આના પરિણામે પૂરેપૂરો લાભ થશે. બાયોલોજીમાં ટાર્ગેટ ત્રણસો ચોવીસ પ્લસ લાવવાનો છે. આપણી સાથે NEET online test series Gujarati માધ્યમમાં free, D N A Daily NEET Analysis. All the best, future doctor. આ પ્રકારનો તમને જે ડીએનએ ડેઇલી નીટ એનાલિસિસનો જે લોગો છે એ જોવા મળશે. પ્લે સ્ટોરની અંદરથી ડાઉનલોડ થશે અને વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર પણ એની લિંક આપેલી છે. વિદ્યાર્થીઓ, મારું કામ ગુજરાતના દરેકે દરેક વિદ્યાર્થીઓને બાયોલોજીની અંદર આપણે એમસીક્યુનો જે નહિવત અથવા તો ખૂબ જ અલ્પ માત્રામાં એનસીઆરટી આધારિત સ્ત્રોત છે, તો મેક્સિમમ એનસીઆરટી આધારિત એમસીક્યુની પ્રેક્ટિસ કરાવવાનો છે, તો જેથી દરેકે દરેક વિદ્યાર્થી નીટમાં સારું પરિણામ લાવી શકે. આ ચેનલ મારફતે ગુજરાતની અંદર આપણે સૌ પ્રથમવાર જે એનટીએના મોક ટેસ્ટ હતા, આ વખતે એનટીએની જે એપ્લિકેશન છે એની અંદર ઇંગ્લિશ મીડિયમની અંદર મોક ટેસ્ટ હતા, એકસો ને પંદર મોક ટેસ્ટ હતા. એમાંથી આપણે ગુજરાતમાં સૌ પ્રથમવાર આ વખતે જે નીટની પરીક્ષાઓ આપી છે એમના માટે પંદરથી પણ વધુ મોક ટેસ્ટ, એનો મતલબ કે પંદર ગુણ્યા નેવું એટલા એમસીક્યુ વિદ્યાર્થીઓને પ્રોવાઈડ કર્યા છે અને આવું સૌ પ્રથમવાર આપણી ચેનલ દ્વારા કરવામાં આવેલું છે અને જેનો દરેકે દરેક વિદ્યાર્થીઓને લાભ થયો છે. આવનારા સમયમાં વધુમાં વધુ આપણે ટેસ્ટ મૂકીશું અને સંપૂર્ણ પૂરેપૂરો જે અગિયાર અને બારના ચેપ્ટરના ટેસ્ટ કોન્સેપ્ટ્યુઅલ એમસીક્યુ એ આપણે મૂકવામાં આવશે અને અત્યારે પણ ચેપ્ટરો અગિયાર અને બારના અને એનટીએના મોક ટેસ્ટ મૂકેલા છે. તો એપ્લિકેશનને ડાઉનલોડ કરો, ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, તો આવનારા સમયમાં વધુમાં વધુ વિડીયો એમસીક્યુના તમને પ્રાપ્ત થાય. કારણ કે થિયરી તો આપણે કોઈ બી જગ્યાએથી શીખી લઈએ છીએ, એની એની તકલીફ આપણને પડતી નથી, પણ બાયોલોજીમાં ખાસ આપણને તકલીફ એમસીક્યુની પડે છે કે જે એમસીક્યુ એનસીઆરટીની બુક પ્રમાણેના આપણે પ્રેક્ટિસ થવા જોઈએ.
તો આપણે વનસ્પતિ સૃષ્ટિની અંદર આપણે આજે જોવાનું છે મોસ વિશે. મોસના જીવન અંદર ઘણા વિદ્યાર્થીઓને કેટલીક અહીંયા સમસ્યા થતી હોય છે. એના જે વાક્યો આપેલા છે એને સમજવાની અંદર ભૂલ કરે છે, જેના પરિણામે અને સરસ આની અંદરથી એમસીક્યુ પૂછાય. મોસ મસ્કી તરીકે ઓળખીએ, બ્રાયોપ્સિડાની અંદર આવે છે, આવે છે દ્વિઅંગીની અંદર. તો દ્વિઅંગીની અંદર પ્રભાવી અવસ્થા કઈ છે? જન્યુજનક અવસ્થા છે. અને મોસની જન્યુજનક અવસ્થા બે અવસ્થાઓ ધરાવે. મોસની જન્યુજનક અવસ્થા કેટલી અવસ્થા ધરાવે? બે અવસ્થા. એક એમાં પ્રતંતુ અવસ્થા આવશે ને બીજી આવશે પર્ણમય અવસ્થા. ધ્યાનથી સાંભળજો, એક પ્રતંતુ અવસ્થા અને બીજી પર્ણમય. પ્રતંતુ બે અવસ્થા, પહેલા પ્રથમ પ્રતંતુ ને પછી દ્વિતીયક પ્રતંતુ, અને દ્વિતીયક પ્રતંતુમાંથી બનશે પર્ણમય અવસ્થા. તો પહેલા જ પ્રથમ પ્રતંતુ અવસ્થા કે જે બીજાણુની અંદરથી સીધી વિકાસ પામે છે અને જમીનને પથરાયેલી ભ્રૂપ્રસારી પ્રકારની જોવા મળે છે. લીલી છે, હરિતદ્રવ્ય ધરાવે, શાખિત હોય છે, તંતુમય પ્રકારની પણ જોવા મળે છે. ક્લિયર? અહીંયા આકૃતિની અંદર જોઈએ તો આ એના બીજાણુ છે. આપણે કહ્યું, આ ખાસ યાદ રાખીશું કે પ્રતંતુનું નિર્માણ શેમાંથી થાય છે, એટલે કે મોસની અંદર જન્યુજનક અવસ્થાનું જે વિકાસ જે થાય એનું નિર્માણ કઈથી થાય? તો વિક્સની ગોળી જેવા કોણ છે? બીજાણુ છે. બીજાણુની અંદરથી આ પ્રકારની રચના બને છે, એનો વિકાસ થાય છે ક્રમિક રીતે, અને આ પ્રકારની રચના વિપ્રસરી ભ્રૂપ્રસારી જમીનને પથરાયેલી લીલી શાખિત અને તંતુમય રચના આવે છે, જેને આપણે કહીએ છીએ પ્રાથમિક પ્રતંતુ. પ્રાથમિક પ્રતંતુમાંથી આગળ જઈને આ પ્રકારની રચના બને છે દ્વિતીયક પ્રતંતુ, અને દ્વિતીયક પ્રતંતુમાંથી એની અંદરથી પાર્શ્વીય કલિકાઓ વિકસતી હોય અને એમાંથી બને છે પર્ણમય અવસ્થા. આટલું ક્લિયર? એટલે ક્રમ યાદ રાખીશું, પહેલા પ્રથમ પ્રતંતુ, દ્વિતીયક પ્રતંતુ અને પર્ણમય અવસ્થા. ઘણીવાર એમસીક્યુમાં પ્રથમ પ્રતંતુને ફર્સ્ટ ડિગ્રી પ્રતંતુ એવું લખ્યું હોય, એ પણ યાદ રાખવાનું આપણે. તો આ પ્રકારે, એટલે જો અહીંયા આકૃતિની અંદર આપણને જોવા મળશે, પહેલા બીજાણુ છે, બીજાણુમાંથી બની ગયું પ્રાથમિક પ્રતંતુ, પ્રાથમિક પ્રતંતુમાંથી બની ગયું દ્વિતીયક પ્રતંતુ, અને દ્વિતીયક પ્રતંતુની અંદરથી પછી આગળ જઈને બનશે પર્ણમય અવસ્થા. ક્લિયર? દરેકને ક્લિયર? હવે આપણે વાત કરી તો કે બીજી અવસ્થા. બીજી અવસ્થા જે છે એ બીજી અવસ્થા કઈ ગઈ આપણે? પર્ણમય અવસ્થા. પણ એનું નિર્માણ શેમાંથી થાય? દ્વિતીયક પ્રતંતુમાંથી. એટલે ક્રમ આપણે પહેલા પ્રથમ પ્રતંતુ, દ્વિતીયક પ્રતંતુ અને ત્રીજું એટલે કે આ પર્ણમય અવસ્થા આવશે. એટલે બે જ અવસ્થાઓ, પ્રતંતુના બે પ્રકાર પણ, પહેલા પ્રાથમિક અને દ્વિતીયક, અને દ્વિતીયકમાંથી આ નિર્માણ થાય છે.
અને આ જે પર્ણમય અવસ્થા છે એ સીધા ટટ્ટાર છે, કુંતલાકાર રીતે ગોઠવાયેલા પર્ણો ધારણ કરતી ધરી. ચોપડીની અંદર આપણે આકૃતિ જોઈએ ફ્યુનારિયાની, એ પણ આપણને ખબર પડશે. જો અહીંયા આપણે ફ્યુનારિયાની આકૃતિ જોઈએ તો આપણને અહીંયા ખ્યાલ આવે છે કે આના પ્રપર્ણો, તો કે પ્રપર્ણો આના આકૃતિમાં કઈ રીતે ગોઠવાયેલા છે? કુંતલાકાર રીતે ગોઠવાયેલા. ધરીનું નિર્માણ કર્યું, આ મુખ્ય અક્ષનું નિર્માણ કર્યું. મુખ્ય અક્ષની અંદરથી મૂલાંગો ઉત્પન્ન થાય અને ખાસ આપણે યાદ રાખીશું કે આના મૂલાંગો બહુકોષીય છે. મોસના જે મૂલાંગો છે એ મોસના મૂલાંગો બહુકોષીય છે. જ્યારે આગળ લીવરવટ હતું તો લીવરવટના મૂલાંગો એક કોષીય હતા. તો આ રીતે મૂલાંગોનું નિર્માણ થઈ ગયું. ક્લિયર? બીજું અહીંયા આપણને જોવા મળે છે પ્રાવર. બીજું શું જોવા મળે છે? પ્રાવર. પ્રાવરની આની ખાસિયત હરિતદ્રવ્ય ધરાવે છે, પ્રકાશ સંશ્લેષી છે, પ્રાવરમાં વાયુરંધ્ર આવેલા છે અને એની અંદર વિશિષ્ટ દાંત જેવી રચના આવેલી હોય બીજાણુને વિકિરણ કરવા માટે. વિશિષ્ટ દાંત જેવી રચના આવેલી હોય કે જેને ઇંગ્લિશમાં પેરિસ્ટોમ કહેવામાં આવે. શું કહેવામાં આવશે? પેરિસ્ટોમ તરીકે એને ઓળખવામાં આવે છે. એટલે એ બાબત આપણે ખાસ યાદ રાખીશું, એમસીક્યુમાં પણ આવે કે ભાઈ પ્રાવર જે છે પ્રાવર વાયુરંધ્ર ધરાવે છે. આની આકૃતિ આપણે ખાસ યાદ રાખીશું, કારણ કે આની આકૃતિમાં જે યાદ રાખવાનું આપણે છે તો શું યાદ રાખવાનું છે? એક બાજુએ સ્ત્રીજન્યુ ધારણ કરતી શાખા આપેલી છે અને બીજી બાજુ કઈ આપી? પુજન્યુ ધારણ કરતી શાખા. સ્ત્રીજન્યુ ધારણ કરતી શાખા આટલામાં છે, જુઓ એની જે મુખ્ય અક્ષનો ભાગ હોય, બરાબર, એ પર્ણ જેવી રચના દેખાય. જ્યારે પુજન્યુધાની એની શાખાઓ જે ઉત્પન્ન થાય એ ભાગની અંદર આપણને આપેલી છે. એટલે આ આકૃતિ એમસીક્યુ માટે આપણે યાદ રાખીશું. આટલા સુધી ક્લિયર દરેકને? બરાબર. તો આ પ્રકારે આપણે કહ્યું કે પર્ણમય અવસ્થાનું નિર્માણ થાય, બરાબર, અને મૂલાંગો આ ખાસ યાદ રાખીશું, બહુકોષીય શાખિત મૂલાંગો. લીવરવટના કેવા છે? એક કોષીય છે. અને પછી એ લિંગી અંગો શું કરે છે? ધારણ કરે છે. બરાબર. અહીંયા આપણને આપ્યું કે ભાઈ આનું વાનસ્પતિક જે પ્રજનન હોય તો વાનસ્પતિક પ્રજનન દ્વિતીયક પ્રતંતુના અવખંડન અથવા તો કલિકા સર્જન. અગિયારમા ધોરણમાં પહેલા ચેપ્ટરમાં, એટલે કે અગિયારમા ધોરણનું ચેપ્ટર છે, પહેલા ચેપ્ટરમાં પણ આપણે આવ્યું હતું, બરાબર, કે પ્રતંતુ જે છે એનું અવખંડન થતું હોય છે. એટલે દ્વિતીયક પ્રતંતુનું અવખંડન અથવા તો કલિકા સર્જન દ્વારા પ્રજનન થાય છે. લિંગી પ્રજનન તો આપણને ખ્યાલ છે, પુજન્યુધાની દ્વિઅંગીમાં આવેલું હોય અને સ્ત્રીજન્યુધાની. અહીંયા આ શબ્દ અગત્યનો, પર્ણમય પ્રરોહની ટોચે. કોની ટોચે? પર્ણમય પ્રરોહની ટોચે, જે આપણે આગળ આકૃતિમાં જોયું, સ્ફેગ્નમમાં આપણે જોયું, બરાબર, કે પર્ણમય પ્રરોહની ટોચે ઉદ્ભવતા હોય છે.
અને ફલન થઈ જાય. ફલન થઈ ગયા પછી ફલિતાંડ અને એના બીજાણુજનક અવસ્થાનું નિર્માણ થાય. તો આપણને ખ્યાલ છે બીજાણુજનક ફૂટ, સીટા અને કેપ્સ્યુલ, પાદ, પ્રાવરદંડ અને પ્રાવર ધરાવતા બીજાણુમાં શું થતો હોય છે? વિકાસ પામતો હોય છે. આટલું ક્લિયર થઈ ગયું, બરાબર? આગળ આકૃતિ આપણને આપી, જે આકૃતિ આપણે સમજ્યા, બરાબર? બીજું, મોસમાં બીજાણુજનક એ લીવરવટ કરતાં વધુ વિકસિત હોય છે. અંદર પ્રાવરની અંદર શું હોય છે? બીજાણુઓ હોય છે. બીજાણુજનક લીવરવટ કરતાં વધુ વિકસિત, એટલે લીવરવટની જે રચના હતી એના કરતાં આની અંદર થોડીક જટિલતા જે છે વધતી હોય છે. અને અહીંયા જોવા કહ્યું કે બીજાણુ વિકિરણની વિકસિત કાર્ય પદ્ધતિ, જે તમને કહ્યું કે બીજાણુના વિકિરણ માટે અહીંયા એને પેરિસ્ટોમ આવેલું હોય છે. શું આવેલું હોય છે? પેરિસ્ટોમ. પ્રાવરની અંદર વિશિષ્ટ દાંત જેવી રચના આવેલી હોય અને એના દ્વારા એ વિકિરણ અહીંયા થતું હોય છે, બરાબર? અને એની અંદર રિંગની અંદર ઘણી બધી રિંગોમાં દાંત ગોઠવાયેલા હોય અને એક રિંગની અંદર સોળ દાંત આવેલા હોય છે અને એના દ્વારા એનું વિકિરણ થાય, એટલે બીજાણુ વિકિરણ માટે વિકસિત કાર્ય પદ્ધતિ આ વિકસાયેલી હોય છે. ઉદાહરણ પોલિટ્રિકમ, સ્ફેગ્નમ અને, બરાબર, આ ઉદાહરણ છે. ઉદાહરણ ઘણીવાર આ ચેપ્ટરમાં ભેગા થઈ જાય તો એ આપણે વારંવાર રિવિઝન કરશો એટલે યાદ રહેશે. ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. આ તો બધું કહેવાનું જ હોય, પણ બીજું ખાસ અગત્યનું, ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો એ વાંધો નથી, બરાબર, પણ એપ્લિકેશનને ડાઉનલોડ કરીને એનો ટેસ્ટ આપજો, કારણ કે એના જે પણ એમસીક્યુ તૈયાર કરવામાં મહેનત કરેલી છે અને તમે ટેસ્ટ આપશો એટલે તમને ખબર પડશે કે એમસીક્યુનું લેવલ કયા પ્રકારનું છે, બરાબર? All the best, thank you.